ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો ખેલ જય. હવે આગળનો પોઈન્ટ છે કે વટ વચન વ્યવહાર, એટલે કે આ અધ્યાત્મ વિષય પણ એક મરજીવાનો ખેલ છે. નિરાંત મહારાજ પણ કહે છે કે મરીને જીવે એનો દેશ એવો જાણજો. એટલે કે આ વિષયનો પ્રવાસી ચાલનારો પ્રથમ તો પોતાનું માથું મૂકીને લડતો હોય છે. જ્યાં ત્યાં માથો મારે એવાનું કામ નથી. હવે લડતો હોય છે એટલે કોના સાથે? પોતાના વિષયો સાથે. આવો ઉપાસક પુરુષ પોતાના મન તથા ઇન્દ્રિયો તથા મહાબળવાન શત્રુ જે કામ, ક્રોધ વગેરે છે એમની સાથે લડે છે. એક વાણીમાં પણ કીધું છે, ધડ પડે જેના, અરે સોરી, શીશ પડે જેના ધડ લડે, પાછી પાની ના કરીએ, આવો ને સંતો ભાઈ પ્રેમના ભલકે લડીએ. જેમ નગારાની ચોટ સાંભળીને કમળની માફક મુખ જેનું પ્રફુલ્લિત થાય છે, મનમાં અધિક ઉમંગથી ફૂલાય છે અને શરીરમાં પણ ઉમંગમાં તો નથી, એવાનું આ કામ છે. જ્યારે સોંગ એટલે એક પ્રકારનું એ હથિયાર એક છે. સોંગ, બરછી, તલવાર એ જ્યારે પોતે ફેરવે ત્યારે કોઈને ધીરજ રહેતી નથી. સતનામ શમશેર છે અળગી કરો મ્યાનથી. હા, કહે છે આત્મારામ સુણો શાન ભાન કાનથી. હા, એટલે કે એને દેખીને મનમાં કાયરો કંપાયમાન થાય છે, ધ્રુજી ઉઠે છે. જેમ ફૂદું કૂદીને અગ્નિમાં પડે એમ ઘણા યોદ્ધાઓના ટોળામાં એ તૂટી પડે છે. એ ફૂદા પતંગિયાને અગ્નિનો કોઈ ભય નથી. જે મારીને ઘમસાણ ખેદાન મેદાન કરીને પોતાના શ્યામ એટલે સદગુરુ પરમાત્મા અગર તો પોતાનો માલિક ઈશ્વર એને નમન કરે છે. એવો જ સુરવીર રણસંગ્રામમાં જઈને પગ રોપીને રહે છે અંગદની જેમ.
હાથમાં તલવાર લઈને મારવાને એક પગે ખડો ઊભો રહે છે. પોતાનું શરીર અને મન અર્પણ કરી દીધું હોય છે સદગુરુના શરણે. મોતને આગળ કરીને રણ સંગ્રામની વચ્ચે કૂદી પડે છે. લશ્કરના ટુકડે ટુકડા કરીને નસાડી દે છે. ધણીનું લૂણ ખાઈને હરામખોર એટલે લૂણ હરામી થતો જ નથી, વચન કદી ભંગ થતો નથી. સદગુરુના આગળ બોલ્યા પછીનું એમ. જગતમાં નામ યાદ એટલે કીર્તિવાન થઈને ત્રણે એટલે બાળપણ, જુવાન અને ઘડપણ, એ ત્રણેય અવસ્થાઓને જીવનમાં જીત્યો હોય છે, ઉજળો બનાવ્યો હોય છે એમ. એટલે કે એવો કોઈક જ શુરવીર હોય છે કે જેણે માથું ઉતારી દઈને સારી કીર્તિ જઈને લીધી અને સદગુરુને સમર્પણ કરી છે. જ્યાં ઘોડા અને હાથી ગાજતા હોય અને લશ્કર જ્યાં ઝૂમતું હોય તો રણક્ષેત્રમાં પગ રોપીને રહે એવો કોઈક જ વીર પુરુષ જ્ઞાની હોય છે. ઝાંઝ વાગે અને શરણાઈમાં વળી સિંધુ રાગ વાગે, જે સાંભળીને કાયરની એટલે બીકણની ધીરજ હિંમત છૂટી જાય, ખૂટી પડે. બરસી ચળકે, તલવાર તીરસી ચાલે અને માર માર કરતો પકડીને દુષ્ટ લોકો એટલે વિષયોને નજર સામે નષ્ટ કરે છે. એવા યુદ્ધમાં અડગ રહે છે, પાછું પગલું ભરતો જ નથી. પગલું ભર્યું કે ના હઠવું, ના હઠવું. એ જ સુભટ એટલે સારો મોટો એ વીર યોદ્ધો જ્ઞાની પુરુષ કહેવાય છે. બાકી ઘરમાં તો બધાએ પોતાના શુરવીરા અને પોતાના હુર ઘરમાં તો બધાએ બતાવી રહ્યા છે. ખાવાનું અને પીવાનું એટલે વસ્ત્રો પહેરવાનો જાત જાતનું હોય છે. આખે અંગે આભૂષણો ઘરેણો હોય છે. જાત જાતની સંપત્તિ લક્ષ્મી વૈભવથી આખું ઘર ભર્યું ભાદર્યું હોય છે. કાને નગારાનો અવાજ સાંભળતા જ એ બધું ક્ષણમાં છોડી દેતો હોય છે. કોઈ પ્રલોભન એને ખેંચતું નથી. એમ કોઈ નથી જાણતો, ભય રાખતો કે મારે ત્યાં મરવાનું છે. એ એવું પણ નથી જાણતો કે હું મરી જઈશ. રણક્ષેત્રમાં ટુકડે ટુકડા કરી નાખવાનો મનમાં એને ઉમંગ એટલે ઉર્મી હોય છે, ધગશ હોય છે. એ ભય વગરનો, શંકા વગરનો અને જરાય ડરતો હતો નથી. એટલે કે એને કોઈ દેહનું મમત્વ, મારો દેહ નહીં રહે એવું હોતું જ નથી. સુરાને તો જુઓ, જાણે માથા વગરનું ધડ છે, માથું મૂકીને એ લડતો હોય છે. જેને ઝૂંઝવાનો ઉમંગ છે, ઝઝૂમવાનો, વિષયોથી લડવાનો જેનો આનંદ છે. તાકી તાકીને ઘા કરે છે. એકવાર પગ આગળ ધર્યા પછી ફરી પાછું સંભાળીને પાછળ જોતો જ નથી. હથિયારોને તીક્ષ્ણ ધાર લગાવીને હાથમાં પકડે છે અને બધાય દગાખોરોનો પ્રહાર કરતા વાર લાગતી નથી. જે ધર્મમાં ધર્મના નિમિત્તે નડતા અધર્મીઓ હોય એમને સફાસાટ કરી નાખે છે. કોઈનું રક્ષણ લેવાની ઈચ્છા કરતો નથી. કોઈ દેવી દેવતા અંતર કે બહાર કોઈનો સપોર્ટ લે એવું એના દિલમાંય પણ હોતું નથી અને લોટપોટ થઈ જાય છે. અને ચોટ ચૂક્યા વગર, હા, મારે ચોટ ચૂકે ના લગાર, એ વગર શત્રુનું માથું, વિષયનો માથો એ ઉતારી લેતો હોય છે. એને જરાય શોક કે બીક હોતી જ નથી. એ જ શૂરવીર જિજ્ઞાસુ જ્ઞાની પુરુષ ધીરજવાળો હોય છે, જે મરી જાય છે કે પછી મારે છે. હવે એનું જોઈએ તો આગળ ઢેચણ સુધી લાંબા હાથવાળો આજાન બાહુ કહેવાય, જેમ રામચંદ્રજી ભગવાન, મનમાં ઉમંગવાળો, હાથીને પાડવાવાળો, જેમ ભેમ પૂંછડો ઝાલીને ફેંકી દેતો હતો, આવો બળવાન શક્તિવાળો, મુખેથી તેજ વરસાવવાવાળો, કોઈ દિવસ કાળું મોં થાય જ નહીં. જ્યારે તલવાર કાઢે ત્યારે વાળ બધા ઊભા થઈ જાય, અતિ ભયાનક થાય અને દેખાવમાં એ ઉપર ઉપરથી ક્રૂર ઘાતકી જેવો લાગતો હોય, જરાય દમ ખાતો ના હોય, કોઈથી ડરતો ગભરાતો ના હોય એમ, અને આખી ફોજને એકલો હઠાવી દેતો હોય, રણ ક્ષેત્રને છોડીને ભાગતો જ ના હોય અને એ વિષયને મારીને મારું તારુંના ચક ચૂરા ચૂરે ચૂરા કરી નાખતો હોય છે. એટલે કે એવાની કીર્તિ પ્રસિદ્ધ થાય છે. આ બધા એવા હતા માટે જ આ જગ વિખ્યાત થઈ રહ્યા છે, અગર તો પૂજાઈ રહ્યા છે. ધણીના એટલે સદગુરુના આગળ એ જ શૂરવીર અને ધીરજવાળો ધીર પુરુષ હાજર થઈ જાય છે. અંગ ઉપર જ્ઞાનરૂપી કવચ બખ્તર ધારણ કર્યું હોય છે, જે કોઈનાથી પણ ભાગી શકાતું નથી. પરમ વિવેકી રૂપી માથે જેને ટોપી એટલે લોખંડની ટોપ હોય છે, ઝળકતી હોય છે. તન એટલે શરીર રૂપી ઘોડા ઉપર અસવાર થયો હોય છે, હાથમાં તલવાર લીધી હોય છે, પગ આગળ ધરે છે અને પાછા ભાગવાની જેને બાધા છે.
જ્યાં બંદૂક બાણ છૂટે છે, જ્યાં ઘમસાણ મચ્યું છે, ત્યાં ચાડિયાઓનું લશ્કર દેખીને અનેકને મારે છે. જે આઘાપાછી કરતા હોય અને પોતાના સંત કહેવરાવતા હોય, બહાર પડતા ના હોય, એવા ચાડિયાઓના ખોળી ખોળીને ખોળી ખોળીને મારે છે. એટલે કે સકળ લોકમાં એનો જય જયકાર છે. એવો સુરવીર કરોડોમાં કોઈ એક જ છે. સાચા રે સંતોને માથે ભક્તિ કેરા મોળ. સુરવીર છે તે સામો શત્રુ દેખીને ચોટ કરે છે, જેવો હોમો લડનારો, અને મારે ત્યારે તલવાર અને તીરથી તાકી તાકીને એક પણ નિશાન ખાલી ના જાય એ રીતે મારે છે. સાધુ પુરુષ પણ આઠે પહોર બેઠો બેઠો પોતાના મન સાથે યુદ્ધ કરે છે. જે મનને કોઈ મોં માથું નથી કે મનને શરીર પણ નથી કે દેખી શકીએ. સુરવીર છે તે રણભૂમિ ઉપર દૂરથી જ દોડીને લાગે છે. સાધુ સાચે કોપ કરતો નથી. સાધુ સંન્યાસી જ્ઞાની અગર તો આદર્શ પુરુષ ઉપર કોઈ દિવસ આવો વીર પુરુષ જ્ઞાની કદાપી પણ ક્રોધ, ઈર્ષા કે અંદર દાજ રાખતો જ હોતો નથી અને મનમાં પણ ધીરજ ધરી રાખે છે. એટલે કે ત્યાં કોઈનો પણ પગ ટકતો નથી. એ તો સાધુનો સંગ્રામ. બીજા અધિક સુરવીર ષડરીપુ એટલે વિષયોના સાથે આવ્યા હોય છે, એ કદાપી પણ વિજય થઈ શકતા નથી. કરડી એટલે તીક્ષ્ણ કમાન ખેંચીને જ્ઞાનરૂપી બાણ લગાવે છે અને મહાબળવાન મન જેને આખા જગતને વશ કર્યું છે એવા મનને તે મારી શકે છે. એના આગળ ચાલનારા પાંચ યોદ્ધા, પાંચ ઇન્દ્રિયો અથવા કામ, ક્રોધ, લોભ, મોહ અને મદ એ એને કત્તલ કરી નાખે છે, કત્તલ કરી પણ નાખ્યા હોય છે. અને બાકી કોઈ રહ્યું જે કર્યું એ શત્રુનું લશ્કર હતું, એ બધા તમામે તમામ લશ્કરોનો આશા, ઈચ્છા, કલ્પનાઓ, ઈર્ષાઓ બધાનો તે નાશ જે કરી શકે છે. એવો કોઈ મોટો મોટો યોદ્ધો જગતમાં દેખાતો નથી કે જેના આગળથી કાળ જેવો પણ કંપીને નાસી જાય, કાળ પણ જેને ભાળીને દૂર ભાગે છે. એટલે કે એની શોભા, એનો જશ ત્રણેય લોકમાં થઈ જાય છે. સાધુ જેવો સુરવીર મેં કોઈ પણ આજ સુધી કદાચ નજરે પડ્યું પણ નહીં હોય. કામ જેવો મહાપ્રબળ યોદ્ધો જેણે ત્રણ લોક જીતી લીધા છે, એ તો એક સાધુના દઢ વિચાર આગળ હારી જતો હોય છે. ત્યાં મોહ પણ સાધુતા આગળ હારી જાય છે. ક્રોધ જેવો વિકરાળ યોદ્ધો જેને દેખતા જ ધીરજ છૂટી જાય, એનો સાધુએ અગર તો જ્ઞાની પુરુષે ક્ષમારૂપી હથિયારથી નાશ કર્યો છે.
કોઈ ખડગ કે સાધન લોખંડના હથિયારથી નહીં, ક્ષમારૂપી લોભ જેવા મહાયોદ્ધાને સાધુએ અગર તો જ્ઞાનીએ સંતોષરૂપી હથિયારથી પાડી નાખ્યો છે. મોહરૂપી યોદ્ધાઓના રાજાને સાધુએ જ્ઞાનરૂપી અથવા જ્ઞાનીએ હથિયારથી મારી દીધો છે. એટલે કે એવો શુરવીર કોઈક જ સાધુ અગર તો જ્ઞાની પુરુષ હોય છે, આદર્શ પુરુષ કોઈક જ હોય છે, જેણે એવા બધા ચાડિયાઓના લશ્કરને તાકી તાકીને નાશવંત કરી નાખ્યું છે. કામ ક્રોધ બધાને મારી નાખ્યા, લોભ મોહને પીસી એટલે દળી નાખ્યા છે, ઇન્દ્રિયોની કત્તલ કરી નાખી, વશ કરી લીધી છે એમ, અને પોતાનું ક્ષત્રિય પણ દાખવ્યું છે. મહામત એટલે બળવાન મનને પણ માર્યું છે. અહંકાર રૂપી મીર એટલે અમીર, એને પણ માર્યો છે. મદ એટલે અભિમાન, મત્સર, અદેખાઈ, એને પણ માર્યો છે. એવો રણ બહાદુર એ જ્ઞાનીનો જ્ઞાનનો અધિકારી છે, લશ્કરનો આગેવાન કહેવાય. વળી આશા અને તૃષ્ણારૂપી બે પાપીણીઓ સાપીણીઓ રૂપી છે, એમને પણ મારી છે. બધા એને મારીને પોતાના પદે એ પહોંચી ગયો છે. એટલે કે એવો કોઈક જ શુરવીર સાધુ હશે કે જે આ બધાએ શત્રુઓને મારીને નાંચિત, જેના તરફ કોઈ ચિંતા જ ના રહે એવો કરીને શાંતિથી એ આ વિશ્રામ લેતો હોય છે. જેણે મન પોતાને હાથ કર્યું છે, મનના વશ નથી થયો, સાધનોના વશ નથી થયો, પણ એને મનને વશ કર્યું છે અને ઇન્દ્રિયોનો બધો સાથ ઘેરી ઘેરીને પોતાના નાથ ઈશ્વર એટલે સદગુરુ સાથે લગાવી દીધો છે. બીજા અનેક શત્રુઓને બધાને યુદ્ધ કરીને માર્યા છે. કામ, ક્રોધ, લોભ અને મોહને ખોદીને વેતે કરી દીધા, વેતા કરીને નાખી દીધા છે. અર્થાત નિર્મૂળ, મૂળ સહિત કાઢી નાખ્યો છે. જેણે યુદ્ધ કરીને લશ્કર ભગાડી દીધું છે. એવો જે મહાયોદ્ધો હોય એના જ ગ્રંથોમાં વખાણ કર્યા હોય છે. એટલે કે બીજા શુરવીરો તો એમ જ ખપી ગયા હોય છે, પણ સાધુરૂપી અગર તો જ્ઞાનરૂપી અગર તો કોઈ સત્યવાદી આદર્શ પુરુષરૂપી એ જ શુરવીરો ગણાય છે. એ જ આ જગતમાં આવ્યા છે. આ જગતમાં ખરા શુરવીર તો સાધુ, સંન્યાસી, જ્ઞાની અગર તો આદર્શ પુરુષો જ છે કે જેમણે મન, ઇન્દ્રિયો, કામ, ક્રોધ, લોભ, મોહ વગેરેને જીતીને વશ કરી દીધા છે. જેમણે મનરૂપી મહામત એટલે બળવાન હાથીને પકડીને રાખ્યો છે, જે હાથી અતિ પ્રચંડ એટલે જબરજસ્ત મોટો છે અને જેમાં બહુ ગુમાન અભિમાન છે. વળી કામ, ક્રોધ, લોભ અને મોહરૂપી એના મનરૂપી હાથીના ચારે પગ જેણે બાંધી કાઢ્યા છે કે જેથી એ જરાય છૂટવા પામી જ ના શકે. પ્રાણ હાથીને ચલાવવાવાળો માવત પ્રાણરૂપી મહાવત જો કદી જોર કરે તો હંમેશા હાથમાં એક ગુરુ જ્ઞાનરૂપી અંકુશ રાખીને સાંજ પડતો સાવધાન સાવચેત રહે છે. એટલે કે બીજા કોઈને એ મનરૂપી હાથી વશ થતો નથી. સાધુના સમાન, સંન્યાસીના સમાન, જ્ઞાની આદર્શ પુરુષના સમાન એવો બીજો કોઈ શુરવીર છે જ નહીં. હવે આપણે આ જ્ઞાનના અને વ્યવહારના આદર્શ પુરુષના એ વિશેની આપણે જે વર્ણન કર્યું. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.